નમસ્કાર મિત્રો, હું સુમિટોમો કેમિકલ વતી કરણ અકબરી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે ચર્ચાનો વિષય આપણે પાસે રહેશે નવી પ્રોડક્ટ જે આવેલી છે હાઉસ ફ્લાય માટેનો ફિરોમોન ટ્રેપ, કે જે આખી નવી ટેકનોલોજી છે અને એક પ્રકારની ઓર્ગેનિક પ્રોડક્ટ છે અને વિશ્વની અંદર ફક્ત ને ફક્ત હાઉસ ફ્લાય માટેનો ફિરોમોન બનાવનાર પહેલી કંપની બેરિક્સ છે, કે જે સુમિટોમો કંપનીએ ટેક ઓવર કરેલી છે. તો આજે આપણે વાત કરશું અશોકભાઈ સાથે. અશોકભાઈ આપણે ભાદરા ગામથી વતની છે અને આજે ત્યાં આપણે હાઉસ ફ્લાયના ડેમોન્સ્ટ્રેશન માટે આવેલા છીએ. તો અશોકભાઈ, આપણે આ ટ્રેપ ઇન્સ્ટોલ કર્યો એને કેટલો સમય થયો?
10 મિનિટ થઈ.
તો 10 મિનિટની અંદર તમે આમાં શું ઓબ્ઝર્વ કર્યું?
માખીઓ મીંડી ભેગી થવા.
તમે જે આપણે ફોનમાં પેલા ટેલિફોનિક ચર્ચા થઈ હતી કે ભાઈ, આપણે સાહેબ પેલા ડેમોન્સ્ટ્રેશન લેવો છે, આજે ફક્ત ને ફક્ત ખાલી 5 કે 10 મિનિટ સમય લાગ્યો છે, અમે આ ટ્રેપ કમ્પ્લીટ કર્યો અને 5-10 મિનિટની અંદર તમે જોઈ શકો છો કે આની અંદર કેટલી માખીઓ આવી ગઈ છે.
નીચે આવી જાય.
તમે લાઈવ મિત્રો જોઈ શકો છો કે ફક્ત 5 કે 10 મિનિટની અંદર આટલી માખીઓ ટ્રેપમાં કવર થતી આપણને દેખાય છે. હવે આ જનરલી ખુલ્લી જગ્યામાં આપણે પશુપાલનનો વ્યવસાય હોય અથવા તો રેસ્ટોરન્ટ કોઈ મિત્રો ચલાવતા હોય અથવા તો મરઘા ઉછેર કેન્દ્ર હોય, તો એવી જગ્યાએ કે જ્યાં માખીઓના ઉપદ્રવના કારણે અવારનવાર ઢોરમાં, માણસોમાં અને રોગ ફેલાતા હોય છે, તો એના માટે એક આપણી પાસે બેસ્ટ ઓર્ગેનિક સોલ્યુશન આવી ગયું છે કે જે આપણે અત્યારે વિડીયોમાં જોયું.